સાવરકુંડલા આઈએમએ ડોક્ટર્સ એસોસિએશન તથા આયુષ ડોક્ટર્સ એસોસિએશન દ્વારા કલકત્તા ખાતે આરજીકર મેડિકલ કોલેજની મહિલા પર થયેલ બળાત્કાર અને નિર્મમ હત્યાના બનાવના વિરોધમાં મહુવા રોડ તાલુકા પંચાયત કચેરીથી એક રેલી સ્વરૂપે ડોક્ટર્સ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. નાયબ મામલતદાર શૈલેષભાઈ લેઉવાએ ડોક્ટર્સ દ્વારા અપાયેલ આવેદનપત્ર સ્વીકાર્યું અને સરકારમાં ડોક્ટર્સની માંગણી પહોંચાડવાનું વચન આપ્યું. આ રેલીમાં સાવરકુંડલા શહેરના 40-50 ડોક્ટર્સ જોડાયા હતા અને તેમણે પીડિતાને જલ્દી ન્યાય મળે અને દોષિતોને આપણા કાનૂન દ્વારા કડક સજા મળે તથા તમામ સરકારી ટ્રસ્ટ તથા પ્રાઇવેટ ડોક્ટર્સને સરકાર દ્વારા પૂરતું રક્ષણ મળે તેવી માંગ કરી હતી.
અમારે કલકત્તામાં આરજી કર મેડિકલ કોલેજમાં જે સેકન્ડ યર રેસિડેન્ટ ડૉક્ટર હતા, એમની ઉપર ગેંગ રેપ થયો છે અને એમની નિર્મમ હત્યા કરવામાં આવી છે. અને ત્યારબાદ એ મેડિકલ કોલેજ કેમ્પસની અંદર તોફાની તત્વો દ્વારા 3000ના ટોળાએ તોડફોડ કરીને ઇમરજન્સી વિભાગ તોડી નાખ્યો છે, સંપૂર્ણ હોસ્પિટલને નુકસાન કર્યું છે. અત્યારે રેસિડેન્ટ ડૉક્ટરો ત્યાં આગળ ખૂબ જ એકદમ અસુરક્ષિતતા અનુભવે છે અને આ બધું કાર્ય કરવા પાછળ ગુંડા તત્વોનો જ હાથ હોય એવું નથી લાગતું. આમાં કોઈ રાજકીય પીઠબળ વગર આ કામ ન થઈ શકે. તો અમારો એટલી જ માગણી છે કે જે પીડિતા છે, જે વ્યક્તિ ગુજરી ગઈ છે, એને પૂરતો ન્યાય મળવો જોઈએ અને આ જે કાર્ય કરવા માટે જે સંડોવાયેલા હોય એ તમામ ગુનેગારોને સરકાર તાત્કાલિક પકડી લે, એમને કડકમાં કડક સજા કરે અને ભવિષ્યમાં પણ આ મેડિકલ કોલેજો, હોસ્પિટલો, પ્રાઇવેટ ડૉક્ટરોને ઉપર જ્યારે પણ આવા હુમલા થાય છે, અવારનવાર આપણે પેપરમાં વાંચીએ છીએ, તો અમને સરકાર આ બાબત માટે સુરક્ષા આપે. કારણ કે આજે ડૉક્ટરો પોતાનું જીવન પોતાનું સમર્પણ કરીને કામ કરતા હોય છે. ડૉક્ટરો પોતાના જિંદગીને જોખમ મૂકીને રાત દિવસ જોયા વગર કામ કરતા હોય અને જો ડૉક્ટરો પર જ આવા હુમલા થશે તો ભવિષ્યમાં ડૉક્ટરો કોઈ આવા કાર્ય કરવા, ઇમરજન્સી કાર્ય કરશે નહીં, પણ છેવટે દર્દીઓને તકલીફ પડવાની છે. તો અમારી આ જ માગણી છે કે અમને ડૉક્ટરને પૂરતું રક્ષણ મળે, પીડિતાને પૂરતો ન્યાય મળે અને જે તત્વોએ આ તોફાન કર્યું છે, જે તત્વોએ આ હેવાનિયતભર્યું કૃત્ય કર્યું છે, એને કડકમાં કડક સજા ભારત સરકાર દ્વારા થાય.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.